બિહાર રાજ્યના ગયા જિલ્લામાં આવેલા ડેલા તાલુકામાં પચાસ હજાર રૂપિયાની લેતી દેતીમાં ડબલ મર્ડર કરી surat શહેરમાં ભાગી આવેલા બંને હત્યારાની પોલીસે ધરપકડ કરી છે. તારીખ ત્રીજી જૂન બે હજાર ચોવીસના રોજ બિહારના ગયા જિલ્લાના ડેલા ગામ ખાતે આરોપીઓ અનંતકુમાર ભીકુદાસ ઉંમર વર્ષ ત્રેવીસ તથા તેનો ભાઈ અભિષેક ઉર્ફે બાબુ ચીકુદાસ ઉંમર વર્ષ વીસ પોતે આ બંને પાસે પચાસ હજાર રૂપિયા ઉછીના લીધા હતા. તે બાબતે રવિકુમાર ઉંમર વીસ અને તેનો મિત્ર પ્રિન્સકુમાર ઉંમર વર્ષ ઓગણીસ સાથે ઝઘડો થયો હતો, જેમાં આવેશમાં આવી જઈને બંને ભાઈઓ અનંત અને બાબુએ પોતાની પાસે રહેલ ધારદાર હથિયારથી રવિ અને પ્રિન્સ પર હિંસક હુમલો કર્યો હતો. જેથી સ્થાનિકોએ લોકોએ તરત જ સારવાર માટે લોહીલુહાણ હાલતમાં નજીકની હોસ્પિટલમાં બિહારમાં લઈ ગયા હતા, જ્યાં બંનેને ડોક્ટરે મૃત જાહેર કરતા સનસનાટી મચી જવા પામી હતી. તો બીજી તરફ હત્યારા surat ભાગી છૂટ્યા હતા, જેથી બિહાર પોલીસે આ બંને હત્યારોને શોધવા આકાશ પાતાળ એક કર્યું હતું. તે દરમિયાન surat crime બ્રાન્ચ પોલીસને માહિતી મળી હતી કે બિહારના ડબલ મર્ડરના આરોપી હાલ surat શહેરના પાંડેસરામાં રહે છે. તે માહિતી મળતા જ crime બ્રાન્ચ પોલીસે બંને ભાઈઓને ઝડપી પાડી બિહાર પોલીસને સોંપવાની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G twenty news.